D N T V, a leading local news channel of Vadodara.
Mahisagar જિલ્લાની જીવાદોરી સમાન સુજલામ સુફલામ કેનાલમાં ગાબડું પડતા ખેતરોમાં તેમજ મકાનોમાં પાણી ઘૂસી આવ્યા છે. રાજ્યના સાત જિલ્લાના ખેડૂતો માટે જીવાદોરી સમાન કેનાલમાં ગાબડું પડતા સુજલામ કેનાલમાં એક સાથે સાત જેટલા ગાબડા પડ્યા છે, જેને પગલે નીચાણવાળા વિસ્તારમાં પાણી ઘૂસી આવ્યા છે. ખાનપુરના બામરોડા ગામ પાસેની આ ઘટના છે. ખેડૂતો દ્વારા વાવેતર કરવામાં આવેલ ઘઉં, ચણા, મકાઈ સહિતના શિયાળુ પાકમાં પાણી ઘૂસી આવ્યા છે. તો ખેતરોની સાથે બામરોડા ગામના ચમારફળિયામાં આવેલા મકાન સુધી પણ પાણી પહોંચી ગયા છે. ત્યારે જિલ્લા પ્રશાસન દ્વારા સત્વરે કેનાલ બંધ કરવાની માંગ કરવામાં આવતા સુજલામ સુફલામ કેનાલમાં પાણી બંધ કરાયું છે.
ખેતરની અંદર ઘઉં, ચણા, મકાઈ, પછી ઘાસચારો આ બધું ડૂબીને બધું નાશ પામ્યું છે. અને કેનાલ ફૂટવાથી આ જે કેનાલની અંદર મોટા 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 આખા આખા ટ્રકમાં પથ્થર આવે એવા પૂરેલા છે સાહેબ. કોઈ સાંભળતા નથી. વારંવાર આ સાત આઠ વાર આવો પ્રશ્ન બન્યો છે, કોઈ સાંભળતા નથી આ વાતોને. ખાલી રિપેર કરીને અહીંથી ચલા ચાલ્યા ગયા છે અને ખેડૂતો મરી ગયા. કાયમ વારંવાર આવું નુકસાન હવે કઈ રીતે વેઠી શકશું?
બામરોડા ગામે કેનાલ ફૂટવાથી અમે અત્યારે ચાર વાગ્યાના અહીંયા ઊભા છીએ. કેનાલવાળા કોઈ આવતા નહીં. અમારો શિયાળાનો પાક છે એ બધો પાણીમાં ડૂબવાથી અમે આગળ જાણકારી કરી છે, પણ કોઈ આવતા નહીં. એના કારણે અમે અહીંયા બધા ઊભા છીએ, જાણ કરીએ છીએ.